Good morning.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, જય દ્વારકાધીશ. આપણો વ્લોગનો સ્ટાર્ટ આપણે મનસ્વી ફેશનના શોરૂમમાંથી મોડલિંગ પાસેથી થાય છે.
જો મોડલિંગ કરે છે.
મોડલિંગ કરો,
મોડલિંગ કરવાથી શું ફાયદા થાય?
ઘણા ફાયદા થાય. એટલે ઓનલાઈન ઓર્ડર કોકને કરવો તો ખ્યાલ આવે કેવું લાગે છે, કેવો કલર લાગે છે, એના કારણે તો આપણે ઓનલાઈન ઓર્ડર આવે છે અને લોકોને પણ ખબર પડે કે આપણી પાસે કેવું કલેક્શન છે, કેવી વસ્તુ છે, શું છે, એ બધું ખ્યાલ આવે એની માટે. ઓકે, તો ચાલો
ચાલુ થઈ ગયું છે મોડલિંગ. જો આ રીતે મોડલિંગ ચાલી રહ્યું છે. રેશમાજી કેવા લાગી તો રેશમાજી કેવા લાગી રહ્યા છે ને કોમેન્ટમાં કહેજો કે રેશમાજી કેવા લાગી રહ્યા છે.
કોમેન્ટ કરજો. ઓકે.
ઓકે ને?
હમ બીજું મારે કાંઈ નથી કેવું, ચાલુ કરી દો એટલે મોડું ન થાય.
બીજું કઈ કેવું તારે?
હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. આજનો સુવિચાર મમ્મીનો બાકી છે તો આપણે લઈ લઈશું અને ચાલો બધા જમવા. કોરું કોરું શાક ને કોરી કોરું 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 શાક નહીં, જો આ દહીં નાખ્યું.
કોરું કોરું શાક ને કોરું કોરું રોટલી, શાક અમે ખાઈ ગયા છીએ બાપ દીકરો, હવે તો કોરા કોરા રોટલા ખાશે રેશું.
અમે મરસું ને તમ તાર કાંદો ખાઈ લેવું.
અમે કોરું
અમારે રોજનું થયું.
તમારે રોટલી ખવાય જ નહીં તો જીમ ન કરાય.
આ લે લે, એટલે હું કાંઈ ભૂખ્યું હોય.
હું જીમ જાઉં છું.
હમ
હા,
ક્યારે ગઈ?
ત્રણ દી રજા આઠ દી
તમે રજા પાડી, તમારે અમદાવાદ જવું હોય તો રજા પાડવી પડે.
આ બસ પૂરું થઈ ગયું.
શું થઈ ગયું?
લ્યો મને મમ્મી સુવિચાર લ્યો પેલા.
કેમ? હાલો મમ્મી, સુવિચાર.
મીઠું.
મમ્મી સુવિચાર.
પાણી.
મમ્મી સુવિચાર.
અંતર લવલેશ નથી તે છતાંય જેવી રીતે સૂરજ અને ધરતીની છાની માની વાતો.
સમજો તમે.
મને તો કાંઈ સમજાણું નહીં.
ન સમજાય.
છાની મની વાતો મમ્મી. અંતરનું સુખ લેશ નહીં. અંતરનું સુખ ન લઉં ક્યાં બહારનું લઉં?
અંતર લવલેશ નહીં એટલે અંતર જરા પણ નજીક નથી, છતાં પણ એકાબીજા માટે એટલો ભાવ છે કે જેવી રીતે સૂરજ અને ધરતીની છાની માની વાતો.
વાહ,
ધરતી અને સૂરજ છાની માની વાતો કરી લે, ખબર પડે.
હા હા, શું વાત છે મમ્મી, બહુ અર્થ મસ્ત હતો. મને તો એમ છે તો મેં આ છાની મની ને આ બધું હું મેં ચાલુ કર્યું, પણ બહુ અર્થ, સુપર અર્થ નીકળ્યો, સુપર. બોલીએ રેશમા. હા જો મરચા ને અહીંયા ઓલું મરચું લે ને તો એમ આને દુખવા આવે.
અમારે કોમ્પિટિશન છે જો,
મરચા કોમ્પિટિશન, આટલા મરચા ખાઈ જાય ને એની કોમ્પિટિશન છે. ભાભી ચાલો મરચા કોમ્પિટિશન.
કોમ્પિટિશન
હાલો ભાભી, કોણ વધારે મરચું ખાય?
મારે
ચાલો ફટાફટ કયો.
રેશો લેવા દેજો, કોમ્પિટિશન ને ઇનામ લેવા આટલું નવરી નહીં રે.
જો જો જો, સવારે પાંચસો રૂપિયા જીતેલી રેશમા આજે પાછા.
પાંચસો રૂપિયા હવા
પાંચસો હારી જવાની.
કે તો ખરી ભાભીને આખી કહાની.
તમારે દેરે ક્વેશ્ચન કર્યો એમાં મને જવાબ તરત હાથે આવી ગયો.
શું વાત છે?
કેટલી ઇન્ટેલિજન્ટ છે જોયું તમે?
પાંચસો રૂપિયા આપ્યા કે નહીં થાય?
એમને આપ્યા, એમને પાછા આપ્યો લેટ જવાબ હો. બીજી વાર ક્વેશ્ચન પૂછીને લેટ, તમારી જેમ.
ભલે ને લેટ,
તમે કેમ પહેલી વારમાં બધા ઊંધા ઊંધા બોલ્યા, પછી બીજી વાર કીધું એટલે એને એને સમજ પડી ગઈ એવી રીતે. પણ થોડીક આમ તમને
કાંઈ વાંધો નહીં.
ન આવે ને તો કાંઈ નહીં, તું અહીં બેસી જા.
પણ તમારે એમ એમ સારું છે કે બીજા બધા કરતા તમારે આમ બેટર છે. શું કેવું, લોકોને તો સમજ જ નહીં આવે અમુક અમુક ક્વેશ્ચનનો, પણ આ લોકો બેટર છે થોડુંક, એને સમજ તો પડી જાય છે. બટેકા પૂરીની અહીંયા શરૂઆત થઈ ગઈ છે અને મરચાની રમઝટ બોલાવી રહ્યા છે દેરાણી જેઠાણી સામે સામે. મને લાગી રહ્યું છે કે મરચા કોણ ખાશે વધારે,
દેરાણી જેઠાણી જાજા, અમે બે એક જ છે.
જેઠાણી ખાશે કે દેરાણી?
અમે એવું કોમ્પિટિશન બે વચ્ચે કરવી જ નહીં.
હા તો હાલો, હું તમને તમને બેને સવાલ સવાલ એક પૂછું.
કા સવાલ પૂછો, પાંચસો રૂપિયા બીજા આવી જાય
પાંચસો રૂપિયાનો સવાલ નથી પણ આમ
છે તો વાંધો નહીં, નકર
એવું ન કરે ભાઈ, હવે પાંચસો રૂપિયાનો સવાલ ન કરે.
કેમ એમ નહીં તો પણ એક જ વારમાં જવાબ આપી દેવાનો.
નકુસા માંગે
બોલો, બીજી વાર સવાલ નહીં પૂછવાનો.
હા આવો. હા હા
ઓકે
બોલો.
બોલો બોલો ને સવાલ.
બોલો, પાકો?
હા હા, જાય તો અમારા ક્યાં આવે તોય અમારે જાય, તમારે ક્યાં જાય?
હે બોલો. પહાડ જેવું લાગે છે, ફૂલ જેવું દેખાય છે. પહાડ જેવું લાગે છે, ફૂલ જેવું દેખાય છે.
હમ હા
કલર એનો કાળો છે, કલર એનો કાળો છે.
હમ
એવું કયું
કૌવો.
એવું કયું પ્રાણી છે?
કાગડો કાગડો કાગડો.
બોલો
પ્રાણી કીધું બે ભાઈ, પ્રાણી પ્રાણી.
બ્લેક પેન્થર.
બોલો બોલો બોલો.
ફરી પ્રશ્ન.
જો પછી પૂછ્યું એટલે પૂરું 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 પૂરું.
અરે આમ લે.
હવે કાંઈ પૂછવામાં નહીં આવે, હવે કાંઈ કહેવામાં નહીં આવે. ઓકે.
હમ
અને મોબાઈલની ઝપાઝપી થાય છે. અને મોબાઈલ ભાઈ આજ કેટલો જોયો?
દસ મિનિટ.
નથી નથી જોયો. આ તો પૂરો થઈ ગયો. હાલો દસ મિનિટ જોયો એટલે પૂરું.
જવાબ ન બોલ્યા.
જવાબ બોલો.
આ પાંચસો રૂપિયા વહી જાય.
હવે ક્યાં દેવાના?
એટલું કેમ બોલવું? ખોટી એનર્જી વપરાય છે, આમ ખોટી એનર્જી વાપરવી નહીં.
હા તો પાંચસો આપી, હાલો
હવે બોલો,
હજાર આપી.
માને જોતા
આવડતું ન હોય ને એટલે માણસો આમ કરે જો.
તમે કહી દો હાલો જવાબ.
મારે જોતા
અને હામાં હામી પટ્ટીની રમઝટ બોલાવી રહી છે, પટ્ટીની રમઝટ બોલાવી રહ્યા છે, પટ્ટીની રમઝટ બોલાવી રહ્યા છે.
તમે બોલો હાલો
હો
જવાબ.
હવે હા
મારી પાસે તો છે ને રાહુલભાઈ, પાંચસો નોટું થક્કા હોય, ક્યારેક રેશુ પાસે લઈ લઉં, ક્યારેક તમારી પાસે ઝપાઝપી કરી લઉં,
હા હા,
એટલે હાલ્યા કરે, અને પછી મારે જરૂર
એટલે હાલ્યા કરે.
એવું છે.
ન પડે.
એ વાત સાચી તારી. શું કેવું?
જેટલા કસ્ટમર આવે દેરાણી જેઠાણી દેર ભોજાઈ ગયો, દેર ભોજાઈ ન જો દાંત કાઢી કાઢીને કે બઠા પડી જાય કે
હાલો બીજો ક્વેશ્ચન છે, બીજો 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 ક્વેશ્ચન છે.
પાછા રાહુલને બિશારા બનાવી દે. હમ
હવે આમાં તમારે મને પાંચસો રૂપિયા દેવાના, તમને ન આવડે બોલો.
માં કાંઈ કરવી જ લેવાય નથી ને દેવાય નથી.
બોલો કેમ કેમ હમણાં લઈ ગઈ હતી ને સવારે ત્યારે કઈ નહીં.
આમ દેવી નહીં કોઈ, અમે લેવી દેવી નહીં હો સેજે, એ તો અમને ફાવે જ નહીં, એ અમારું કામ જ નથી.
હમ બહુ સારું. ચાલો પ્રશ્ન તો પૂછું. ઘરેથી સ્કૂલ એક કિલોમીટર, સ્કૂલથી ઘર એક કિલોમીટર. ભાભી, મંડે થી સેટરડે સાત દિવસ, તો સન્ડે થી મંડે એક દિવસ કેમ?
હમ હા લે,
એક જ દિવસ હોય ને, સન્ડે અને મંડે બે એક જ દિવસ આવે, એક જ દિવસ વચ્ચે રહ્યો.
કારણ કે મંડે થી સન્ડે, મંડે પછી સન્ડે આવે, મંડે પછી સન્ડે આવે એટલે
હા,
તો એક દિવસ ક્યાં વચ્ચે રે?
સન્ડે પછી મંડે નો આવે.
એવું હોય
હા,
ના ઇન્ટેલિજન્ટ છે.
જોયું ને?
લાવો પાંચસો રૂપિયા,
સબસ્ક્રાઈબર આપણા આપણા સબસ્ક્રાઈબર જોવો, તમે પ્રશ્ન પૂછો તો અમારા પણ ઇન્ટેલિજન્ટ છે એમ.
લાવો પાંચસો રૂપિયા હવે લાવો.
ક્યાંના પાંચસો?
અમે જવાબ આપી દીધો એક વારીમાં.
હા તો સબસ્ક્રાઈબર પાસે લઈ લ્યો તો તમે એના સવાલ પૂછો તમને.
હું કામ
પૂનમ બેને પૂછેલો છે.
હે કઈ નહીં, આપણે બેન કરી દો.
હા,
કાંઈ નથી લેવા,
એના પાંચસો નથી લેવા એમ? વાહ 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 વાહ, હા વાહ વાહ વાહ, દેરાણી જેઠાણી વાહ.
નણંદ પાસે ન લેવાય, એને ભાઈ આપી દે તો હાલે.
જો
વરસાદ પૂરાય થઈ ગયા જોત જોતામાં જો.
કેટલા મરસા પછી ખબર છે ને શું થાય? બળશે પેટમાં, બળશે ભાભી પેટમાં.
હા
બળે બળે શિક્ષક મંગાઈ લેવું, પી લેવું કા.
એમ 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 વાહ.
હશે. જો ભાભી અહીંયા અત્યારે ડ્રોઈંગ કરવા માંડ્યા છે. ભાભી તમને કેવું લાગે ડ્રોઈંગ કરતા હોય?
મને બહુ જ ગમે ડ્રોઈંગ કરવું.
એટલે ભાભીનું ફેવરિટ ડ્રોઈંગ.
આણે ખાઈ લીધું. આમ જોશે તું, આમ આઈસ્ક્રીમ ખવાય.
તાર નાવું છે અને આ શું ખાધું તે?
આમ ખવાય.
હે પિયુ,
હોકા જેવું છે હાવ.
શું ખાધું?
ક્યાં ડબ્બી નાખી દો?
અર
આમ જો કામ વધાર્યું તારું.
જા, આમ જો ગ્લુ લીધું.
લાય ભાઈ,
હા પણ ઈ દે પેલા. હા હા હાલ.
આમ કે
તો જો અહીંયા ભાભી, ભાભી આવું કર્યું, આવું છે એ બા પિયાજ.
હમ
આમ જો તમારે સેટ પડી ગયો સો તોલાનો, સોળ તોલાનો.
આ ને આ બનાવ્યો મેં.
જો ભાભીએ સોળ તોલાનો સેટ જાતે બનાવ્યો, તો તમને કોમેન્ટ કરજો કેવો લાગ્યો. મને તો બહુ જ ગમ્યો ભાભી, બહુ સરસ બનાવ્યો, બહુ મસ્ત બનાવ્યો, બ્યુટીફુલ, સો વેરી નાઇસ, સરસ બનાવ્યું.
પેલા ગ્લાસ
પણ અહીંયા થોડુંક અંધારું આવે છે ને તો આપણે બધા કાળા કાળા આવતા હોય ને એવું લાગે છે. અને અહીંયા જો મમ્મી કંઈક સુશોભનમાં શું કર્યા કરો છો મમ્મી?
ઈ તારે ન કરવાનું હોય.
હવે આ કાચ લગાવવા છે જો રે તો.
એવું કરવાનું ત્યાં કાચ ચીપકાવા કોરે કોર. હમ અને મમ્મી અમે આપને સાત દિવસ માટે નહીં હોય ઘરે, એટલે એ વ્લોગમાં નહીં મળે જોવા. ઓલરેડી મમ્મી પાસે ફોન પણ નહીં હોય, એટલે એવી રીતના પણ કોન્ટેક્ટ નહીં થાય. મમ્મી કે શું વાત, કારણ કે મમ્મીની જાય છે સાત દિવસ માટે ભક્તિ ફેરીમાં, એટલે મમ્મીની નહીં મળે. તો આજે મળી લેવી ને મમ્મી સાથે ખૂબ વાતો કરી લેવી. મમ્મી તો તમે અમને કંઈક તો બોલો કે આટલે આજે બીજી જેટલા સૌ બધું તૈયાર કરવામાં વ્યસ્ત.
હવે વાતો કરવાનો ટાઈમ નથી રહ્યો.
વાતો કરવાનો ટાઈમ નથી રહ્યો, હવે ઓનલી ફોર કામ જ કરવાનું. સાત દિવસ માટે પ્યોર ભક્તિ.
પ્યોર ભક્તિ. સવારમાં હું સુવિચાર દેતી જાય છેલ્લો.
હા, કાલે હજુ મમ્મી સવારે મળશે. મમ્મી કેટલા વાગે નીકળવાના?
સાડા આઠ.
સાડા આઠે. ત્યાં તો મમ્મી મળી લેશે. શું એ નો ખોલાય દીક? મોટા મમ્મીને કે, મોટા મમ્મીને કે મારથી નો ખુલે.
પછી આ નાના છોકરાને અડાય?
નો અડાય, ઓકા આવે.
કોઈ દી નો અડાય, એને કલર ઓલા કલર ફૂકવાના હોય.
લાવો મમ્મી, હું ચીપકાડવા લાગુ, પછી આપણે જોવી કેવું સુશોભન કર્યું.
ઓલી મનુ છે ને ને
ના ના, સ્વિચ ઓફ કરીને મૂકી દેશે.
સ્વિચ ઓફ કરીને સીધો ઓલામાં જવા દેવાનો.
મરેલું તો મરેલું, પણ મળતું મારી હારે લઈ જઈશું. મળતું હું કોઈને નહીં સોંપું.
ઈ મને લાગે હાંજે પછી જોવા જોઈએ ને.
હા.
તો આશીષ કુમાર બી આવી ગયેલા છે. Good morning.
Good morning. ચાલો, જય માતાજી.
જય માતાજી.
જઈ આવો.
સરસ, લ્યો.
લો.